ચાલો મિત્ર, આજે આવી ગયા છીએ. મેદાન સાફ થાય છે, વીરના લગનિયા લેવાના છે આ ભાઈના, એટલે મેદાન સાફ કરી રહ્યા છે. સંજયભાઈ દંતારી લઈને જો બધો કચરો સળગાવી રહ્યા છે. પ્રવીણભાઈ ધાર્યું લઈને આ જો મેદાન સાફ કર્યું. અત્યારે આ બાવરા આવડા મોટા મોટા હતા, બધા કાપીને મેદાન સાફ કર્યો છે. આ ભાઈના લગ્ન લેવાના છે.
ઇન્ટરવ્યુ લે.
એ ભાઈ,
ઇન્ટરવ્યુ લે. ઇન્ટરવ્યુ લે.
તમને ખુશ છો ને તમે ભાઈ?
તમે લગ્ન
ખુશ નહીં? અરે ભાઈ, ખુશ થાવ, ખુશ.
તમારા લગ્ન અત્યારે થાય તો તમે ખુશ તો છો ને ભાઈ? હે, જરાય નથી ખુશ? હે?
અરે આ ભાઈના લગ્ન લેવાના છે.
હા.
ખુશ છે અત્યારે. આમ જો કોદારી લઈને મેદાન સાફ કરી રહ્યા છે. આમ જો એમનો સીન લો ભાઈ, આમ જો.
હા ભાઈ, ખુશ છે અત્યારે?
હા, ખુશ છે ભાઈને. હમણે 18-19 તારીખે માંડવા રોપવાના છે ભાઈના.
બરાબર, બીજું કઈ?
બીજું કાંઈ નહીં. જો આ મેદાનમાં આપણે છે ને મેદાન સાફ કરી નાખ્યું. મેદાન દેખાડો ભાઈ બધાને જો. આ મેદાન.
હા ભાઈ. હા ભાઈ, ધારી લઈને નાખે.
સામે બાવરો રહ્યો ને અહીંયા આપણે મોટો ગેટ રાખવાનો છે.
બરાબર.
આ અમારા લખાભાનું ઘર છે.
ખંડેર છે, લખાભાનું ખંડેર કે ને?
ચાલો હવે આ બ્લોક અહીં બંધ કરી છીએ આપણે. આ અમારા પરબતભાઈ.
એ કઈ આ તો વરના મોટા ભાઈ છે ને તમારે?
વરના મોટા ભાઈ.
એટલે ના, કંકોત્રું આવ્યું છે, માર ભેગું નામ છે.
ભાઈનો સીન આખે આખો લઈ લેવા દે.
પીડીએ.
હા, પછી એમને કંઈક બે શબ્દ કહેવત બોલે ને લગ્નમાં હમણાં.
ગોવર્ધન ઘનશ્યામ હવે
ભાઈ, ફોન મેકો તો તમે કંઈક આ તમારા ભાઈના લગ્ન હે તો કંઈક બે શબ્દ કહો તો વળી.
ઓલું ઘનશ્યામ ગોરધન હશે ને, અવરું લખી ગયેલું છે. ભેગો
ભાઈના લગ્ન છે તો જો બધાને ચા પી દઈએ આપણે. જો ભાઈ, ચા પીવો લો.
એ બાયડી નો આવી જાગરી.
પૂછ જોજો ને, હાલો ને.
હા ભાઈ, ખુશ છે?
હા ભાઈ, ચા ને પીને ખુશ કરી દીધા જો.
હમણાં ચુસ્કી મારશે ચાની.
ખુશ થઈ ગયા હો.
આ વરરાજાનો મોટા ભાઈ.
એ કઈ બોલ, એને કંઈક.
ના કઈ, હા ઈ તો હશે.
અત્યારે કરશિયામાં ઊનું લાગી રહ્યું છે આપણને.
સારું હાલો, તે હમણાં એમ તો આવો એટલે કાંઈ જ લાવું કંકોત્રું.
બસ.
પાણી પીવા જાવ રે.
ચાલો,
આ તો વરરાજાનો ભાઈ કઈ કે ચાની ચુસ્કી મારશે લગ્નમાં હમણાં, તમે ખુશ છો ને ભાઈ?
ભાઈ, બે શબ્દ બોલો. આ વરરાજાનો ભાઈ આવલા વરરાજા વરરાજાનો સીન લઈ લો એક, ચા પીતા પીતા.
વરરાજન છે ને?
એ ચા તો પીવાનો. હા તો વિડીયો રોકી દો ઘડીક રોય.
અત્યારે જો સંજયભાઈ ચા પીવી રહ્યા છે.
ગોરધન ઘનશ્યામ.
વરરાજાની ખુશીમાં ચા પી રહ્યા છે.
હિતેશભાઈ.
આ કંકુતરા.
હાલો, બે માં બનાવ કઈ. હિતેશભાઈ, સંજયભાઈ. તાર પાસે પીડ્યો હતો? મારો ફોન કાં પડ્યો? ચાર્જિંગમાં હતું. ખુશી નહીં ખબર.
હા, વિક્રમ.
ગોરધનભાઈ ઘનશ્યામ.
ભત્રીજા.
ભત્રીજા, આ વરરાજાના ભત્રીજા છે.
ફોન લેતો.
સંજયભાઈનો પુત્ર થાર ગાડી લઈને આવી ગયા છે. જો ભાઈ, સંજયભાઈના પુત્ર થાર ગાડી લઈને આવી ગયા.